નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીગીતા. મહત્વપૂર્ણ સમાચારમાં વાત કરશું તો SagriSuraksha Helpline Number અને ડ્રગ વિરોધી ઝુંબેશ હેઠળ મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું. એનઆરઆઈ સાગરી પોલીસની ભાગીદારી. નવી મુંબઈના એનઆરઆઈ પોલીસ સ્ટેશનની હદમાં નવી મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશનના મુખ્યાલયની સામે સર્વિસ રોડ પર SagriSuraksha Helpline Number one zero nine three અને ડ્રગ વિરોધી ઝુંબેશ હેઠળ જનજાગૃતિ માટે મેરેથોનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેરેથોનમાં લગભગ પચીસથી ત્રીસ સાગર રક્ષક દળના સભ્યો, ત્રણ પોલીસ સ્ટેશનના અધિકારીઓ, પચીસ અધિકારીઓ અને બસોથી બસો પચીસ નાગરિકો હાજર રહ્યા હતા. તો આ પ્રસંગે એનઆરઆઈ સાગરી પોલીસ સ્ટેશનના સિનિયર પોલીસ ઇન્સ્પેક્ટર સુનિલ કદમના નેતૃત્વમાં ઘણા પોલીસ કર્મચારીઓએ પણ ભાગ લીધો હતો. તો GaneshUtsav નજીક આવતા નવી મુંબઈના પરેલ વર્કશોપમાંથી એક ભવ્ય અને વિશાળ ગણેશ મૂર્તિને પંડાલમાં લઈ જવામાં આવી હતી, જેથી મંડપનું ડેકોરેશન ભવ્ય રીતે કરી શકાય. તો આ દરમિયાન રસ્તા પર મૂર્તિને નિહાળવા માટે પણ મોટી ભીડ એકઠી થઈ હતી. ઢોલ નગારા અને બેન્જોના તાલે લોકો નાચતા ગાજતા ઉત્સાહમાં ડૂબેલા જોવા મળ્યા. ઉત્સવના રંગમાં મેઘરાજા પણ સાથ આપતા હોય તેમ વરસાદની ઝડીઓ વરસી હતી અને જેમાં ભક્તોનો ઉત્સાહ પણ વધુ બમણો થયો હતો. તો મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં ગઈકાલ રાતથી મુશળધાર વરસાદને કારણે ભારે અરાજકતા સર્જાઈ છે. મુંબઈ, થાણે અને NaviMumbai સહિત અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયું છે, જેના કારણે રસ્તાઓ અને નીચાણવાળા વિસ્તારોમાં પૂર જેવી સ્થિતિ ઊભી થઈ છે. તો મુંબઈની લાઇફલાઇન ગણાતી લોકલ ટ્રેન સેવા પર પણ મોટી અસર પડી છે. કેટલીક ટ્રેનો બંધ થઈ ગઈ છે, જ્યારે અન્ય મોડી ચાલી રહી છે. હવામાન વિભાગ ખાતે પહેલા જાહેર કરેલું યલો એલર્ટ અને હવે રેડ એલર્ટમાં તે ફેરવાયું છે, કારણ કે આગામી અડતાલીસ કલાકમાં મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં અતિભારે વરસાદની આગાહી છે. તો આ ગંભીર પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને શાળાઓ અને કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે અને લોકોને ઘરમાં રહેવાની અને અનાવશ્યક મુસાફરી ટાળવાની પણ સલાહ આપવામાં આવી છે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.